નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠતા કામદારોમાં દોડધામ મચી. આગની જાણ થતાં ફાયર ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાની મશક્કતમાં લાગ્યા. માર્ગો ફાયર બ્રિગેડના સાયરનોથી ગૂંજી ઉઠ્યા. ઝઘડિયા જીઆઈડીસીમાં અનેક કંપનીઓના મોટા મોટા પ્લાન્ટ આવેલ છે, જેમાં અનેક વખત આગ લાગવાની ઘટનાઓ બનતી રહે છે. આજે સવારે પણ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં કોઈ કારણોસર આગ લાગતા જ અંદર કામ કરી રહેલા કામદારોમાં દોડધામ મચી ગઈ. આગનો મેજર કોલ જાહેર થતાં ઝઘડિયા જીઆઈડીસીના માર્ગો ફાયર બ્રિગેડના સાયરનોથી ગૂંજી ઉઠ્યા હતા અને આસપાસના ફાયર બ્રિગેડના લશ્કરોએ દોડી આવીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની મશક્કતમાં લાગ્યા. આગ લાગતા જ કામદારો બહાર દોડી આવ્યા અને આગ એટલી વિકરાળ હતી કે પ્લાન્ટમાંથી કાળા ડિબાંગ ધુમાડા દૂરથી નજરે પડી રહ્યા છે. આગના પગલે કામદારો કંપની ગેટ ઉપર દોડી આવ્યા હતા અને આગની જાણ થતાં જ ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી અને પોલીસ સહિતના અધિકારી પણ સ્થળ ઉપર દોડી આવ્યા. જોકે કંપનીમાં આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. હાલમાં ફાયર મેને આગ ઓલવવાની કામગીરી કરી રહ્યા છે.